એક કાગડો કાદવ સફેદ
ટપટપ બૂંદો અને ગીત ગાતી ઢીંકી. એક ગામની ઓટલા પાસે નાનકડું કાદવ ભરેલું તળાવ હતું.
હતો.
વરસાદ આવતા ત્યાં ઢીંકી, બેબી ફેર, ચૂપચાપ બેઠી હતી.
પડતા બધા તળાવના
ટપટપ પાણી પડતા બધા પ્રાણીઓ છુપાઈ ગયા, પણ ઢીંકી પોતાનું નાનું મંચ સમજી ગીત ગાવા લાગી.
કરવા લાગ્યો.
ટપક ટપક વરસાદ આવે, ઢીંકી નાચે, વિશ્વ ભાવે.
પાણી હતી.
અવતરણ ચિહ્ન.
થતા
એના ગીતથી સાપ, કાચબો અને હંમેશા ગુસ્સામાં રહેતો ઘૂઘો પણ થોડીવાર માટે ખુશ થઈ ગયા.
ગયો.
એ દિવસથી ઢીંકી જ્યારે પણ વરસાદ પડે, ગીત ગાવા લાગે અને બધા પ્રાણીઓ તેને સાંભળવા આવે.
કાગડો કાગડા
નૈતિક શીખ: પ્રેરણા અને ખુશી જે તે રીતે વ્યક્ત થાય છે, નાના પ્રયાસ પણ અન્યનું દિલ જીતી શકે છે.
ગાવા અવાજ પણ વહન
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
વાત ગયો.
Please subscribe, like, and share my videos more updates.
આજે અમે તમારી
Also, follow my Facebook page for more updates.
છે.